રોગચાળો વકર્યો છે. બેવડી ઋતુના કારણે બીમારીમાં વધારો થયો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં જે કેસનો આંકડો સામે આવ્યો છે, દસ હજાર એકસો છોતેર ઓપીડી નોંધાઈ, તો ડેન્ગ્યુના એકસો બે સેમ્પલ લેવામાં આવ્યા છે. મેલેરિયાના બસો ત્રીસ સેમ્પલ લેવામાં આવ્યા છે. સોલા સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનના સોળસો ચોવીસ કેસ નોંધાયા છે અને સતત આંકડાઓ વધી રહ્યા છે. ચિંતા પણ વધી ગઈ છે. બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેના કારણે આ કેસ વધી રહ્યા છે.
વાયરલ ઇન્ફેક્શનના કારણ ઘણા બધા હોય છે, પણ એમાં તે મુખ્યત્વે સિઝન ચેન્જ થતી હોય, જેમ કે શિયાળામાંથી ઉનાળો સ્ટાર્ટ થતો હોય ત્યારે સામાન્ય રીતે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે માણસને, એના કારણે ઇન્ફેક્શનના ચાન્સીસ વધતા હોય છે. એટલે પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ, સંપૂર્ણ આરામ કરવો જોઈએ અને તાવને એવું આવે તો જરૂર પડે નજીકના ડૉક્ટરને બતાવવા જવું જોઈએ.